જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું યુટ્યુબર Divyesh Korat. ત્યારે મને કહેતા ખૂબ આનંદ થાય કે રૂપાપરા પરિવારને આંગણે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરેલ છે. એ ભાગવત કેવું? તો કે જે ભાગવત સાંભળવાથી દરેક જીવ માત્રને ચોર્યાસી લાખ યોનિમાંથી મુક્તિ મળે છે. એ ભાગવત કેવું? તો કે વેદ ઉપનિષદનો સાર અને બાર સ્કંધ એટલે ભાગવત મહાપુરાણ. એ ભાગવત કેવું? તો કે શ્રી કૃષ્ણ ભગવાનના જીવન ચરિત્રની કથા એટલે શ્રીમદ ભાગવત મહાપુરાણ. એ ભાગવત કેવું? તો ભગવાન વેદવ્યાસે જેમની રચના કરી છે અને ગણેશજી દ્વારા જેમને લખવામાં આવ્યું છે એટલે શ્રીમદ ભાગવત મહાપુરાણ. મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો ભગવાન વેદવ્યાસે સુખદેવજી મહારાજને કથા સંભળાવી છે અને એમ પણ કહેવાય છે કે રાજા પરીક્ષિતને જ્યારે શ્રાપ મળ્યો હોય છે કે આવતા સાતમા દિવસે એમનું મૃત્યુ થવાનું છે, ત્યારે રાજા પરીક્ષિત રાજપાટ છોડીને મોક્ષના માર્ગે નીકળી જાય છે. ત્યારે એમને સુખદેવજી મહારાજ મળે છે અને સુખદેવજી મહારાજ ગંગા નદીના કિનારે સતત સાત દિવસ સુધી મોક્ષની કથા એટલે કે શ્રીમદ ભાગવત કથા પરીક્ષિત રાજાને સંભળાવે છે અને અંતે પરીક્ષિત રાજા મોક્ષની પ્રાપ્તિ કરે છે. ત્યારે મિત્રો, આપણને રૂપાપરા પરિવારને આંગણે કથા સંભળાવશે શાસ્ત્રી શ્રી પ્રકાશભાઈ દવે. કથા તારીખ છે સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારથી ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવાર સુધી. કથાનો સમય નોંધી લેશો, સવારે આઠ ત્રીસથી અગિયાર ત્રીસ, બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ સુધી. સ્થળ નોંધી લેશો, રાધે રાધે પાર્ટી પ્લોટ, પુનિતનગર, એસી ફૂટ રોડ, સર્વોદય સ્કૂલની સામે, અંબે ફાર્મ બાજુમાં, મવડી, રાજકોટ. તો મિત્રો, આપ સૌને હું રૂપાપરા પરિવાર વતી આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં પધારવા જાહેર આમંત્રણ આપું છું. તો આવો આપણે સૌ આ સાથે મળી અને શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું રસપાન કરીએ. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.